નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ સરકારી જમીન લેન્ડ ગ્રેબિંગ કરી છીનવી લેવામાં આવી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે વડોદરામાં વર્ષ 1951થી આશરે 15 લાખ સ્ક્વેર ફૂટ જમીન કોઈ દાતા તરફથી કૃષિ શિક્ષણ હેતુથી ગુજરાત કૃષિ યુનિવર્સિટીને ભેટમાં આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓના હિતમાં શિક્ષણ માટે આ જમીન આપવામાં આવી હતી. આ જમીન સારાભાઈ એન્ટરપ્રાઇઝ લિમિટેડ કંપનીની જમીનમાં ખાનગી કંપનીના ખરીદનાર તથા વેચનાર માલિકો, સંચાલકો, વહીવટદારો દ્વારા પૂર્વ તલાટી અને અન્ય મહેસૂલી અધિકારીઓના સહયોગથી બાજુમાં આવેલી જમીન પર બાંધકામ કરવામાં આવ્યા છે. અરવિંદ સિંધાએ સરકારી જમીન લેન્ડ ગ્રેબિંગ કરી છીનવી લઈ બિલ્ડરોને વેચી મોટું કૌભાંડ આચરવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. અરવિંદ સિંધાએ વિજિલન્સ તપાસની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ગુજરાત કૃષિ યુનિવર્સિટી કે ગુજરાત યુનિવર્સિટીના નામે 1951થી 20 એકર 17 ગુઠા એ જમીન 7/12માં હતી અને એ જમીન સારાભાઈ કંપની ગેંડા સર્કલ એ કંપનીની 54 નંબરથી જમીન વડીવાડીમાં, મોજે વડીવાડીમાં 11 લાખ સ્ક્વેર ફીટ હતી અને આજે ગુજરાત કૃષિ યુનિવર્સિટીની 15 લાખ સ્ક્વેર ફીટ જગ્યા હતી. પરંતુ સારાભાઈ કંપનીના વેચાણ બાદ કોઈ ખાનગી કંપનીઓ, એટલે કે બિલ્ડરોની કંપનીઓ કે કોઈ પણ કંપનીએ, મેનેજમેન્ટ કંપનીઓએ ગુજરાત કૃષિ યુનિવર્સિટીની આશરે 13 લાખ સ્ક્વેર ફીટ જેટલી જમીન પર કબજો કરી બિલ્ડિંગો બાંધી દીધા. અને બીજું મોજે સુભાનપુરા, એટલે સુભાનપુરાના પૂર્વ તલાટીઓને સાથે રાખીને જૂના 7/12 બનાવી 71માં એન્ટ્રી પાડી અને ભાગ પાડી દીધા. 108માંથી 108 અ બ ક એમ કરીને 8 ભાગ પાડ્યા. એના નથી કોઈ નકશા મંજૂર થયા, નથી કોઈ એન્ટ્રી પડી અને અત્યારે ત્યાં 10થી 20 20 માળની બિલ્ડિંગો બનાવી દીધી. એ જમીનની કિંમત આશરે થાય છે 650 કરોડ. એટલે આ એક બહુ મોટું સરકારી જમીન પચાવી પાડવાનું એક કૌભાંડ બહાર આવ્યું છે. અમે છેલ્લા 2 મહિનાથી ગુજરાત કૃષિ એટલે કે આણંદ કૃષિ યુનિવર્સિટી સાથે આરટીઆઈ કરીને બધા પેપર મેળવ્યા છે અને એમાં એમની હયાતીની જમીન અત્યારે 2 લાખ બોલે છે. એકચ્યુઅલી હોવી જોઈતી હતી 15 લાખ સ્ક્વેર ફીટ. ત્યાં અત્યારે ઘણા ખરા મોટા મોટા ગજના બિલ્ડર, એમાંથી કહેવાય છે કે કોઈ નેપચ્યુન ગ્રુપ છે, એ નેપચ્યુન ગ્રુપવાળાને જ એ બોર ફાર્મને અડીને અત્યારે 10 બિલ્ડિંગો ઊભા કરી દીધા છે. એટલે અમે કલેક્ટર સાહેબ પાસે તપાસની માંગણી કરી છે કે આની એક વિજિલન્સ તપાસ થાય કે 7/12ના ઉતારા કેવી રીતના બન્યા, અને બીજું કે સાથે સાથે આ જે કબજો કોણે લીધો, દસ્તાવેજ કોણે કર્યા, એ બધી વિજિલન્સમાં તપાસ કરીને લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ નોંધાય અને વિદ્યાર્થીઓના હિતની આ જમીન પાછી મળે એમને, કારણ કે આ ભણતર માટેની શિક્ષણ હેતુની જમીન છે. એટલે અમે એક રજૂઆત કરી છે. જો એક મહિનામાં પગલાં નહીં લેવાય તો અમારી તૈયારી છે કે વિદ્યાર્થીઓના હિતમાં અમે ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ કરીશું. પીઆઈએલ મારફતે પણ વિદ્યાર્થીઓને ન્યાય અપાવીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.